રાજ્યના પોલીસ વિભાગ દ્વારા યુનિવર્સિટીમાં હેલ્મેટને લઈને પરિપત્ર બહાર પાડવાના મામલે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટ પર કુલપતિ ખુદ વિનંતી કરતા નજરે પડ્યા હતા. હવેથી યુનિવર્સિટી કેમ્પસમાં તેમજ કોલેજ કેમ્પસમાં આવતા જતા વાહન ચાલક તથા પાછલા સીટ પર બેસનાર અધિકારી, કર્મચારીઓ કે વિદ્યાર્થીઓ સહિત તમામને હેલ્મેટ પહેરવું જરૂરિયાત છે. gujarat સરકારના પોલીસ વિભાગના આદેશના પગલે નર્મદ યુનિવર્સિટી દ્વારા ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરતો એક પરિપત્ર પ્રસિદ્ધ કર્યો છે. જો કે હેલ્મેટ ન પહેરનાર સામે કેમ્પસમાં પ્રવેશ નહીં મળે કે તેવી અન્ય કોઈ કાર્યવાહી કરવા બાબતે સ્પષ્ટતા કરવામાં આવી નથી. આવા સંજોગોમાં પરિપત્ર સાથે યુનિવર્સિટી આલમમાં એ સહજભાગે ચર્ચા પણ ઉઠી છે કે યુનિવર્સિટી દ્વારા પરિપત્ર તો કરી દેવાયો છે, પરંતુ તેનું પાલન કેટલા અંશે કરવામાં આવશે તે જોવાનો રહ્યો. હેલ્મેટ ફરજિયાતનો કાયદો હોવા છતાં પણ બેફામ વાહન ચલાવતા લોકો જોવા મળી રહ્યા છે. જો કે હવે યુનિવર્સિટીએ કેમ્પસમાં પ્રવેશતા જ વાહન ચાલકો માટે અને તેની પાછળ બેસનાર માટે પણ હેલ્મેટ ફરજિયાતનો પરિપત્ર આજે ચર્ચામાં જોવા મળ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટીના સત્તાધીશો કેમ્પસના મેઇન ગેટથી પ્રવેશતા વિદ્યાર્થી તેમજ સ્ટાફને હેલ્મેટ પહેરવા માટે સમજાવતા નજરે પડ્યા હતા.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી જ્યારે 60 વર્ષ પૂરી કરી રહી છે, ત્યારે હું કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરસિંહ ચાવડા, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, અમારા કેમ્પસની અંદર આવતા 6000 વિદ્યાર્થીઓ અને 1000 કરતાં વધારે કર્મચારીઓને રાજ્ય સરકારનો અતિ આદરણીય નિર્ણય એટલે કે શૈક્ષણિક સંસ્થામાં આવતા વ્યક્તિઓને હેલ્મેટ પહેરવું. આ સંદર્ભની અંદર અમે અલગ અલગ રીતે વિદ્યાર્થીઓને સમજાવી રહ્યા છે, જેની અંદર આજે અકસ્માત થાય તો કઈ રીતે બધે અલગ અલગ પ્રકારની આપણને નુકસાન અને પરિસ્થિતિ જતી હોય છે તેના ડેમો તૈયાર કરવામાં આવે છે. આ રીતે વિદ્યાર્થીઓને અને કર્મચારીઓને સમજાવી રહ્યા છે, કારણ કે આપણને કંઈ પણ નાની મોટી ઈજા થાય તો આપણને જ્યાં સુધી આપણે પૃથ્વી પર રહીએ ત્યાં સુધી આપણે સહન કરવું પડે છે અને આપણા પરિવારની સુરક્ષા માટે આપણે સૌ હેલ્મેટ પહેરીએ અને ફોર વ્હીલરને દરેકને વિનંતી કરીએ છીએ કે બંને આગળના મિત્રો એ સીટ બેલ્ટ પહેરે.